નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અમદાવાદમાં શેર બજારમાં તગડા નફાની લાલચ આપી લાખોની છેતરપિંડી, પાલડીના યુવકને સોલાના ઉદ્દે ગુમાવ્યા રૂપિયા. મહિલાઓ ખેતીમાં પણ અગ્રેસર, ગુજરાતમાં વીસ પોઈન્ટ અડતાલીસ લાખ સહિત દેશભરમાં ચાર પોઈન્ટ છ્યાસી કરોડ મહિલાઓ ખેડૂત છે. ગુજરાતમાં એક વર્ષમાં બાવીસ પોઈન્ટ અઢાર લાખને ડાયાબિટીસ, સિત્તેર હજારને કેન્સર, આ મામલે રાજ્ય મોખરે. અમદાવાદમાં ચાગોદર બ્રિજ નજીક બેફામ ક્રેન ચાલકે રાહદારીને કચડ્યો, બાવળાના ચોપન વર્ષ વ્યક્તિનું મોત. બગદાદાના વેપારી સાથે ગોંડલના દંપતી દ્વારા એક પોઈન્ટ ત્રેસઠ કરોડની છેતરપિંડી. બંધ ટ્રકની પાછળ ડબલ સવારી બાઇક અથડાતા ચાલક યુવાનોનું મોત નીપજ્યું. ચિલોડા હાઈવે ઉપર વધુ એક અકસ્માત. ટ્રમ્પ પરિવારને ત્રીસ મિનિટમાં અબજોનું નુકસાન, ક્રિપ્ટોને લગતા શેરમાં પચાસ ટકા સુધીનો કડાકો. પહેલીવાર અમેરિકાની ડોલર સામે રૂપિયા નેવું ને પાર, ભારતીય currency all time low level પર પહોંચી. સોના ચાંદીનો રેકોર્ડ તેજી બ્રેક, સોનામાં તેરસો, ચાંદીમાં બે હજારનો ઘટાડો. વૈશ્વિક સોનું વધુ અટકી બેતાળીસો ડોલરની અંદર ઉતર્યું. કેન્દ્ર સરકારની પીછેહટ સચ્ચાર સાથે ફરજિયાત બનાવવાનો આદેશ પાછો ખેંચાયો. ખેડૂતો માટે ખુશખબર, ત્રણ પોઈન્ટ ઓગણચાળીસ લાખ ધરતીપુત્રોના ખાતામાં એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ જમા. અરજી માટે હવે બે દિવસ જ બાકી. રાજ્ય સરકારનો ઇતિહાસ, દસ હજાર કરોડ પેકેજ, અત્યાર સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ એસી લાખ અરજીઓ મળી. સહાય ચૂકવણીની પ્રક્રિયા પૂરજોશમાં. કચ્છમાં સાતના મોત, ભચાઉ નજીક અકસ્માત, અન્ય બે સ્થળોએ હિટ એન્ડ રન અને રાપરમાં કિશોરીઓ ડૂબી. ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોમાં ક્રૂની અછત, બસો ફ્લાઇટ રદ, કંપનીઓ માફી માંગી. દેશમાં સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોની ફ્લાઇટ મોટા પાયે રદ, સો થી વધુ ફ્લાઇટ કેન્સલ થતા હોબાળો, પાયલોટોએ વેત વણવી, ડીજીસીએ બોલાવી બેઠક. ડોલર સામે રૂપિયાનું સતત ધોવાણ, ભારતીય કરન્સી નેવું પોઈન્ટ એકતાળીસની નવી ઇતિહાસ નીચી સપાટીએ. આણંદ જિલ્લામાં એક જ દિવસમાં પાંચ હજાર ખેડૂતોને કૃષિ સહાયની અરજીઓ મંજૂર. ખેતીવાડી વિભાગે નુકસાનની સહાય અરજીઓની કામગીરીમાં ઝડપથી કરી.
સુરેન્દ્રનગરમાં બે હજાર મેટ્રિક ટન યુરિયા ખાતર ભરેલી રેક પહોંચી, ખેડૂતોને અછતની બુમારાટ વચ્ચે જિલ્લામાં યુરિયાનો છ હજાર ચારસો મેટ્રિક ટનોનો સ્ટોક ઉપલબ્ધ. દિલ્હી પહોંચ્યા રશિયાના રાષ્ટ્રીય પ્રમુખ પુતિનની પાલમ એરપોર્ટ પર પીએમ મોદી કરશે સ્વાગત. વટવાના વાડલા પાસે નર્મદા કેનાલમાં ગાબડા, બસો વીઘાનું વાવેતર નિષ્ફળ. ખેતરોમાં પાણી ભરાયેલા રહેતા બિન ઉપયોગીની બન્યા ખેડૂતો, ખેતી છોડવાનો વારો આવ્યો. નર માંદા શ્વાસને ઓળખ કરો અને ક્યાં રહે છે તે પણ શોધો, સરકાર હાસ્યાસ્પદ આદેશથી તલાટીઓ ભટક્યા. અમદાવાદ જીમમાં મિત્ર કેળવી પરિણીત યુવકે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું, મંદિરમાં શેથોપુરી લગ્ન નાટક કર્યું. સરકારી નોકરીની ભરતી પ્રક્રિયા છ થી નવ મહિનામાં પૂર્ણ કરો, ગુજરાત વહીવટ સુધારણ પંચની ભલામણ. દેશમાં જાસૂસીના આરોપમાં ગુજરાત એટીએસ દ્વારા બેની ધરપકડ, ગોવાથી પુરુષો દબાણથી મહિલા પકડાઈ. ગુજરાત ડ્રગ્સનું એન્ટ્રી પોઈન્ટ છેલ્લા પાંચ વર્ષમાં એકાણું હજાર ચારસો ત્રેપન કિલો ડ્રગ્સ ઝડપાઈ, પોલીસનો પનો ટૂંકો પડ્યો. જામજોધપુરના પ્રાંતીય શ્રમિકો યુવાનની હત્યા નિપજાવનાર પત્ની અને શાળાની રિમાન્ડ પૂરા થતા જેલમાં ધકેલાયા. જામનગરના બેડીમાં પ્રેમ લગ્નની અદાવતમાં બે જૂથ વચ્ચે મારામારી, વિડીયો વાયરલ થતા પોલીસ એક્શનમાં. બોમ્બની ધમકીના પગલે અમદાવાદ એરપોર્ટ પર હૈદરાબાદની ફ્લાઇટ ઇમરજન્સી લેન્ડિંગ, પોલીસની ટીમ એરપોર્ટ પર પહોંચી. તંત્રની બેદરકારી, અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર કોમનવેલ્થ ગેમ્સનું બેનર પડતા બે લોકોને ઈજા. અમદાવાદમાં ફ્લાઇટ બાદ હવે ગુજરાત હાઈકોર્ટ બોમ્બને ઉડાવી દેવાની ધમકી, ઈમેલથી મચ્યો હડકંપ. વાપીમાં બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાનો કેસ, બેતાળીસ વર્ષમાં આરોપીને કોર્ટ ફટકારી ફાંસીની સજા. ગુજરાતમાં દારૂ ડ્રગ્સના અડ્ડા પર મહિલા કોંગ્રેસ પાડશે દરોડા, સરકાર નિષ્ક્રિય હોવાનો આરોપ સાથે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. આણંદમાં શાર્ક માર્કેટ પાસેથી ત્રણ લારી અને સરસામાન જપ્ત કરાયો. અમૂલ ડેરી રોડ પર આવેલા સાત દુકાનદારો જાહેરમાં માલ સામાન મૂકતા સિત્તેર હજારનો દંડ વસૂલાયો. અમદાવાદમાં વધુ એક વરિષ્ઠ નાગરિકે ડિજિટલ અરેસ્ટ, કૌભાંડમાં પંદર પોઈન્ટ ચાલીસ લાખ ગુમાવ્યા, એફઆઈઆર નોંધાઈ. અમરેલી માનવ મંદિર ખાતે કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ, વિદ્યાર્થી સારવાર અર્થ અમદાવાદ ખસેડાયો. અમદાવાદના દાણી લીમડામાં મહિલા પર હુમલો કરનાર બે શખ્સ ઝડપાયા, જૂની અદાવતનો બદલો લેવા ખેલાયો ખૂનીનો ખેલ.
છત્તીસગઢમાં બાર નક્સલીઓ ઠાર, ત્રણ જવાનોના મોત. આ વર્ષ છત્તીસગઢમાં બસો ને પંચોતેર નક્સલીઓમાં માર્યા ગયા. ભારતનો સાચો મિત્ર રશિયા. ઓગણીસો એકોતેરમાં યુદ્ધ અમેરિકાને ચીન અને બ્રિટને એકલા હાથે ડરાવ્યા હતા. કાશ્મીરમાં પારો ફરીથી જીરોથી નીચે, સોપિયા માઇનસ પાંચ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી ઠંડુ. દિલ્હીમાં ભારે પ્રદૂષણ. હરિયાણાના પાણીપતનીને પૂનમ નામની મહિલાએ બાળકોને સુંદરતાથી ઈશારાના પગલે મહિલાએ ચાર માસૂમના જીવ લીધા, પાણીમાં ડુબાડી દીધા. દિલ્હીના યુવકે ચેટ જીપીટીની મદદથી સ્કેમર પકડાયો, ગઠિયો જેલમાં ફસાતા માફી માંગવા લાગ્યો. બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણની જાહેરાત કરનાર ટીએમસી ધારાસભ્યને પાર્ટીએ કર્યો સસ્પેન્ડ. રાશન કાર્ડ ખૂબ જ મહત્વનું છે. રાશન કાર્ડથી તમને રાશન મેળવી શકો છો. નવું રાશન બનાવવું હોય તો ખૂબ જ સરળ છે. તમે ઘરે બેઠા ઉમંગ એપનો ઉપયોગ કરી તમારા ઘરેથી જ રેશન કાર્ડ બનાવી શકો છો. ફક્ત તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમારા ઉમંગ એપ ડાઉનલોડ કરવાની જ જરૂરી પડશે. આ સુવિધા એવા લોકો માટે આદર્શ છે જેમણે રેશન કાર્ડ મેળવવા માટે સરકારી કચેરીઓમાં જવાની મુશ્કેલી પડે છે, જેમ કે દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે. કેન્દ્ર સરકારે ખેડૂતોને લાંબા સમયથી પડતર માગણી સ્વીકારી છે. પીએમ ફસલ વીમા યોજના મોટો સુધારો કર્યો છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાકનું નુકસાન અને ખેતરોમાં પાણી ભરવાથી પૂર થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને મળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતો વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. ધોળકા અને બાગોતરામાં અકસ્માતના ચાર બનાવમાં ચારના મોત. નડિયાદમાં બે પોઈન્ટ પિસ્તાળીસ લાખ બાકી વેરો હોવાથી ચાર દુકાનો, એક કારખાનું સીલ. આણંદ જિલ્લામાં એક જ દિવસમાં પાંચ હજાર ખેડૂતોની કૃષિ સહાયની અરજીઓ મંજૂર. આણંદ જિલ્લામાં ટેકાના ભાવે ચારસો ને સુડસઠ મેટ્રિક ટન ડાંગરની ખરીદી. પીજ ગામમાં પાંત્રીસ લાખના ખર્ચે બનેલી ટાંકી એક વર્ષથી બંધ. ભાવનગરમાં પચાસથી વધુ નાના દબાણ મનપાની ટીમે હટાવ્યા. અકવાડ નજીક બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા યુવકનું મોત. કથારિયા ગામે વિદેશી દારૂની એકસો ને અઢાર બોટલ સાથે ત્રણ ઝડપાયા.